બાપા સીતારામ, અપેક્ષા છે તમે બધા સ્વસ્થ હશો, ખુશ હશો. દિલ્હીની આજે વાત કરવી છે અને 10 મિનિટની અંદર તમને સમજાવવાનું છે કે આમ આદમી પાર્ટી દિલ્હીમાં હારી કેવી રીતે ગઈ. બે ટર્મથી સરકાર ચલાવતી આમ આદમી પાર્ટી દિલ્હીમાં એવું તો શું કરી બેઠી કે ભારતીય જનતા પાર્ટીએ 27 વર્ષ પછી કમબેક કરી લીધું. 5-6 મુદ્દા છે, 10 મિનિટમાં ટીપ ટોપ અને top to bottom A to Z તમને સમજાવવાનો પ્રયાસ કરવાનો છે. એક એક મુદ્દા કરીને વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિત રાજગુરુ. મુદ્દા નંબર 1, પહેલો મુદ્દો, સૌથી પહેલો મુદ્દો જે કેજરીવાલ સાહેબે ભૂલ કરી એવું લોકો કહે છે એ છે ખોટા આરોપો. ખોટા આરોપો એટલા માટે કે હદ ત્યાં થઈ ગઈ હતી કે કેજરીવાલ સાહેબે એટલા ખોટા આરોપો લગાવ્યા કે કેટલી વાર એમને માફી પણ માંગવી પડી. એ ઘટના યાદ આવે છે કે જ્યારે એમણે હરિયાણા સરકાર ઉપર એવો આરોપ લગાવી દીધો કે હરિયાણા દિલ્હીમાં નરસંહાર કરવા માંગે છે અને એટલા માટે ઝેરીલું પાણી દિલ્હીમાં મોકલી રહ્યા છે. કેજરીવાલે ત્યાં સુધી વાત કરી દીધી હતી કે મેં એ પાણી અટકાવી દીધું દિલ્હીની બોર્ડરે, નહીં તો દિલ્હીમાં હજારોના મોત થઈ જાત અથવા તો ટેન્શન થઈ જાત. આવા પ્રકારના આરોપો કેજરીવાલે, આમ કહો તો ખોટા આરોપો અથવા તો કહો જરૂર નહોતી ત્યાં આરોપો લગાવ્યા અને એના કારણે થયું એવું કે જનતાનો વિશ્વાસ તૂટી ગયો. આ હરિયાણાવાળા પાણીવાળા આરોપમાં તો એવું થયું કે નાયબ સૈની જે હરિયાણા મુખ્યમંત્રી છે દિલ્હી બોર્ડર પર આવ્યા અને યમુનાનું પાણી પીને એનો જે નરેટિવ એણે સેટ કરવાનો કેજરીવાલે પ્રયાસ કર્યો હતો એ નરેટિવ પણ એમણે ખોટો સાબિત કરી દીધો. એટલે આ પ્રકારના આરોપથી જનતાનો જે કેજરીવાલ પ્રત્યેનો વિશ્વાસ હતો કે ભાઈ આ રાજનીતિ કરવા નથી આવ્યા, વિકાસ કરવા આવ્યા છે, એ ખોટો સાબિત થઈ ગયો. બીજો મુદ્દો થોડો રસપ્રદ છે, તમને ખબર પણ છે, દારૂ નીતિ અને શીશ મહેલના કારણે જે છબી ખરડાઈ. દારૂ નીતિ તો આપને ખબર છે, જેના કારણે બે મોટા નેતાઓને જેલમાં જવું પડ્યું. શીશ મહેલ આપને ન ખબર હોય તો હું આપને કહી દઉં કે જો કેજરીવાલ છે ને એ મુદ્દા ઉપર દિલ્હીની ગાદી પર બેઠા હતા કે કટ્ટર ઈમાનદાર છે, એમને વીવીઆઈપી કે વીઆઈપી કલ્ચરમાં કોઈ રસ નથી ને આવું એ અનેક વખત ચૂંટણી પહેલાં કહી ચૂક્યા છે. પરંતુ જે લક્ઝરિયસ, જો તમને નવાઈ લાગશે કે કેન્દ્ર સરકારની એમને સિક્યુરિટી મળી હોવા છતાં પંજાબની પણ એમણે સિક્યુરિટી લીધી અને વીવીઆઈપી કલ્ચરમાં નથી રહેવું એવી વાત કરતાં કરતાં વીઆઈપી અને વીવીઆઈપી કલ્ચરમાં જે રહેતા હતા એના કારણે જનતા સમજી ગઈ હતી અથવા તો જનતા સમજી ગઈ હશે કે ભાઈ આ જે કહેતા હતા એવું તો કરતા નથી. શીશ મહેલ હું આપને છે હું કહી દઉં, શીશ મહેલ એક એવી ઘટના છે, એણે પોતાના માટે જે આવાસ, લક્ઝરિયસ આવાસ બનાવ્યું ને એ મીડિયાવાળા એમને નામ આપ્યું શીશ મહેલ, અને એના કારણે એની છબી ખરડાઈને એનું પરિણામ આમ આદમી પાર્ટી અને કેજરીવાલ અત્યારે ભોગવી રહ્યા છે. ત્રીજો સૌથી મોટો મુદ્દો અને જે જગ જાહેર છે એ છે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું એક ન થવું અથવા તો કહો નોખા પડી જવું ને એના કારણે હારી જવું.
કેવી જોરદાર વાત છે, હરિયાણામાં કોંગ્રેસ આટલા માર્જિનથી સરકાર બનાવતા રહી ગઈ, તેમ છતાં આ લોકો સમજ્યા નહીં કે આપણે ભેગા રહેવું જોઈએ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી. થયું એવું કે કોંગ્રેસના જે કંઈ પણ વોટ શેર હતા પહેલાં, એનાથી વોટ શેર આ વખતે વધ્યો છે અને એનું નુકસાન ગયું છે આમ આદમી પાર્ટીને. મહારાષ્ટ્રમાં જ્યારે ચૂંટણી હતી ત્યારે યોગીએ એક નિવેદન આપ્યું હતું, એમાંથી આ લોકો સમજ્યા નહીં, કટેંગે તો બટેંગે. આમ તો એ નિવેદન જે ઘૂસપેઠ કરીને બાંગ્લાદેશીઓ ઘૂસ્યા છે અને એ રિલેટેડ કંઈક એ નિવેદન હતું, એને કોઈ સીધી રીતે સંલગ્ન નહોતું, પણ કહેવાનો મતલબ કે એ વાતને પણ આ લોકોએ ગંભીરતાથી ન લીધી કે અલગ રહીશું તો નુકસાન થશે, ભેગા રહીશું તો ફાયદો થશે, પણ એ સમજ્યા નહીં. હરિયાણામાં પણ એ લોકોએ જોઈ લીધું અલગ લડીને અને ત્યાં શું પરિણામ આવ્યું એમાંથી પણ શીખ્યા નહીં અને પછી આ પરિણામ આમ આદમી પાર્ટીને ભોગવવાનું. એટલે હારનું આ એક બહુ મોટું કારણ છે અને ખુદ એ કેજરીવાલ પણ જાણે છે, ખુદ રાહુલ ગાંધી પણ જાણે છે કે ભેગા લડ્યા હોત તો દિલ્હીનું કદાચ પરિણામ અલગ હોત. ચોથો મુદ્દો છે મહિલાઓને 2100 રૂપિયાની જે યોજના છે એ શરૂ ન કરી શક્યા. આની પહેલાં તમને ખબર હોય તો એકાદ વિડીયો અને એવા ફોટા બહાર આવ્યા હતા કે જેમાં કેજરીવાલ ખુદ ફોર્મ ભરાવતા હોય, આતિશી ખુદ ફોર્મ ભરાવતા હોય. મૂળ એકાદ બે મહિનાથી એવી ચર્ચા હતી કે દિલ્હીમાં કેજરીવાલ સરકાર મહિલાઓને ફિક્સ 2100 રૂપિયાનું મદદ વેતન આપવાની યોજના લાવી શકે છે. એ યોજના ચાલુ ન કરી શક્યા. જો ઝારખંડમાં આપ જુઓ કે ઝારખંડમાં આ યોજના એક જે ચાલુ કરી એ જીતનું મોટું કારણ ગણવામાં આવે છે. કેજરીવાલે કદાચ એક બે મહિના પહેલાં યોજના જાહેર કરી દીધી હોત અને મહિલાઓના ખાતામાં મદદ પહોંચી ગઈ હોત, યોજનાના રૂપિયા પહોંચી ગયા હોત, તો આ પરિણામ કંઈક અલગ હતું અથવા તો અલગ હોત. અને એ કેજરીવાલ અને આખી આમ આદમી પાર્ટી જાણે છે. પ્રયાસ તો ખૂબ કર્યા, પરંતુ એનું ઇમ્પ્લિમેન્ટેશન એટલે એને લાગુ કરવા માટેની જે મહેનત કરવી પડે અથવા તો જે કંઈ પણ કારણ હોય, પરંતુ આ વાત ઘણા ટાઈમથી હતી, એને લાગુ ન કરી અને નુકસાની ભોગવી રહ્યા છે. અમથા તો મફત વીજળી મફતના ઘણા વાયદા શરૂ કરી દીધા હતા, પણ આ ન કરી શક્યા અને એના કારણે આ નુકસાની ગઈ. પાંચમો ને સૌથી મહત્વપૂર્ણ મુદ્દો દિલ્હી માટે અને સમગ્ર દેશે આ ધ્યાનમાં લેવાની જરૂર છે, એ છે દિલ્હીમાં ગંદકી અને ગંદુ પાણી. જો કોઈ પણ નેતા, હવે કેજરીવાલ જ જુઓ કે એમણે ફ્રી બીજ એટલે કે મફતની લાણીની કેટલી જાહેરાતો કરી, કેટલું આપ્યું હશે ને કેટલી જાહેરાત કરી. કેજરીવાલ સરકાર બની ત્યારે એમણે જાહેરાત કરી હતી કે હું 24 કલાક શુદ્ધ પાણી, ચોખ્ખું પાણી તમારા ઘર સુધી પહોંચાડીશ. નવાઈની વાત એ છે કે ચોખ્ખું પાણી તો ઠીક છે, 24 કલાક તો ઠીક છે, દિલ્હીના કેટલાક એરિયામાં રેગ્યુલર ગંદુ પાણી પણ આપી નહોતા શક્યા. અને એના કારણે કેવું છે, હવે દિલ્હીના વોટર્સ અને દિલ્હીની દેશની જનતા છે ને હોશિયાર છે. હવે તમે વાયદા કરી કરીને કરી કામ ન શકો તો સ્વાભાવિક રીતે કે તમારા પ્રત્યે જે વિશ્વાસ લોકોના મનમાં હતો એ વિશ્વાસ ધીરે ધીરે ડગમગવા મળે. એક તો પાછા તમે જેલમાં જાઓ, બીજી તરફ તમે જે કામના વાયદા કર્યા હોય એ પૂરા ન કરી શકો અથવા તો પૂરા કરવામાં થોડા મોડા કરો, તો આ પ્રકારની સમસ્યાઓ થાય. અને બીજું રાજધાની એટલે દિલ્હીમાં આ લોકોની જે સફાઈની આખી જે સિસ્ટમ છે ને એ જોરદાર કોલેપ્સ થઈ ગઈ. હવે કેવું છે કે એમસીડીમાં પણ, એટલે કે ત્યાંના લોકલ કોર્પોરેશનમાં પણ આમની જ સરકાર છે, એટલે તો આ જ આમ આદમી પાર્ટી જ છે, એટલે કોકની ઉપર ઢોળવાનો તો સવાલ જ નહોતો. એટલે ગંદકી અને ગંદુ પાણી કેજરીવાલ માટે આ મોટા અભિશાપ આ પરિણામમાં સાબિત થઈ ગયા એવું લોકો ત્યાંના માને છે. છઠ્ઠો મુદ્દો અને અંતિમ મુદ્દો છે કે કેજરીવાલ જ સીએમ બનશે આવો વિશ્વાસ પેદા કરવો. હવે ઘણાને નવાઈ લાગશે કે તો કેજરીવાલ જ બને ને, પરંતુ કેજરીવાલ જ્યારે જેલમાં ગયા, જેના પર આરોપ લાગ્યો અને જે શરતે અને જે વાત ઉપર એમણે શરત ઉપર એમણે સીએમ પદ છોડવું પડ્યું, એ બહાર આવીને પછી પણ એવી જાહેરાત આમ આદમી પાર્ટી કરવા લાગ્યા કે કેજરીવાલ જ સીએમ બનશે. જનતામાં કદાચ એવો એક પરસેપ્શન ઊભો થયો કે કદાચ આ લોકો જીતી પણ જાય અને મુખ્યમંત્રી પણ બને તો કે કેજરીવાલ તો કામ કરી શકવાના છે નહીં. આવી એક નરેટિવ, આવું એક પરસેપ્શન લોકોના મનમાં ધીરે ધીરે ત્યાં સેટ થવા માંડ્યો અને એના કારણે કેજરીવાલને હાર સહન કરવાનો વખત આવ્યો હોય એવું લાગે છે. 6 સિવાય ઘણા બીજા 10 મુદ્દા છે, પરંતુ કહેવાનો ભાવાર્થ એ છે કે જ્યારે તમે કોઈ વાયદો કરો, કોઈ પણ રાજકીય પક્ષની કે કોઈ નેતાની વાત છે, એ જો તમે પૂર્ણ ન કરી શકો, એના ઉપર તમે ખરા ન ઉતરો, તો જનતા તમને બીજી વાર પસંદ કરે એની કોઈ ગેરંટી નથી. અને જો નવાઈની વાત તમને કહું કે કેજરીવાલ જ હતા જેમણે વર્ષો પહેલાં ફ્રી વીજળી, ફ્રી પાણીની જાહેરાત કરી, એમાં કોઈ બેમત નથી. પરંતુ આ વખતેના કોંગ્રેસના, આમ આદમી પાર્ટીના અને ભારતીય જનતા પાર્ટીના વાયદા જોશો ને તો બધા લગભગ સેમ છે. એટલે કેજરીવાલ કંઈક અલગ કરી આવ્યા, કેમ કે પહેલાં તો શું અને લોકો પાસે ઓપ્શન હતું ને, પહેલાં લોકોને કેજરીવાલ એટલા માટે દેખાણા કેમ કે એ પહેલાં હતા જેમણે ફ્રી આપવાની જાહેરાત કરી. હવે કોંગ્રેસે પણ એ જ જાહેરાત કરી, ભારતીય જનતા પાર્ટીએ પણ એ જાહેરાત કરી, એટલે જનતા પાસે પણ ઓપ્શન હતું કોઈ એવા લોકોને સિલેક્ટ કરવાનું કે જેના કામ આસાનીથી થઈ શકે. કારણ કે મૂળ વાત એ છે કે દિલ્હીમાં હંમેશા આમ આદમી પાર્ટી આરોપ લગાવતું રહ્યું કે અમને કેન્દ્ર કામ નથી કરવા દેતું. કદાચ જનતાના મનમાં એવું પણ હોય કે કેન્દ્રમાં પણ આ અને રાજ્યમાં પણ આ, એટલે આપણી રાજધાનીમાં પણ આ, તો કદાચ કામ સહેલાઈથી પાર પડી શકે. તો આ કેટલીક વાતો છે જે હારના કારણો લાગી રહ્યા છે, પરંતુ હવે મૂળ વાત એ છે કે 5 વર્ષ માટે ભારતીય જનતા પાર્ટી દિલ્હીમાં રાજ કરશે અને અરવિંદ કેજરીવાલ માત્ર મહેનત કરશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરજો. ગમ્યો હોય તો જ કરજો, માહિતી ઇમ્પોર્ટન્ટ લાગે તો શેર કરી દેવાની. નિષ્કર્ષમાં ફરી એક વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી મને એટલે કે નિશ્ચિતને આપો રજા. બાપા સીતારામ.